એક ઈસમને ચરસના જથ્થા સાથે પકડતી અરવલ્લી એસ ઓ જી. National highway Dhavali checkpost ખાતે વાહન ચેકિંગ દરમિયાન એક આરોપીને ચરસના જથ્થા સાથે પકડી પાડવામાં આવ્યો. રાજસ્થાન પરિવહન નિગમની બસમાં ઈસમની બેગ ચેક કરતા ત્રણ પોઈન્ટ સડતાલીસ કિલોગ્રામ બેગમાંથી અલગ અલગ પાર્સલ મળી આવ્યા. મોબાઈલ ફોન, રોકડ રકમ, ચરસના જથ્થા સહિત કુલ પાંચ લાખ પચીસ હજાર આઠસો ને સાઠનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે ઈસમોની ધરપકડ કરતા હજુ બે વધુ ઈસમો સામેલ હોવાની જાણ થઈ. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Jagdish Solanki, Aravalli.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.